જેમાં અત્યારે કુલ ખાલી જગ્યાઓ આ પ્રમાણે છે: યોગ અને પીટી માટે 77, કોમ્પ્યુટર માટે 46, સામાજિક વિજ્ઞાન માટે 1261, હિન્દી માટે 248, ગુજરાતી માટે 791 અને સંસ્કૃતમાં 209 તેમજ અંગ્રેજીમાં 1307, ચિત્રમાં 9, ગણિત વિજ્ઞાનમાં 2032. તો કુલ કરીને ખાલી જગ્યા તેમાં 5980 છે. હવે જે જગ્યા ખાલી પડશે એની સંખ્યા આ પ્રમાણે છે કે યોગ અને શારીરિક શિક્ષણમાં 77, કોમ્પ્યુટરમાં 46, સામાજિક વિજ્ઞાનમાં 1261, હિન્દીમાં 248, ગુજરાતીમાં 791, સંસ્કૃતમાં 209, અંગ્રેજીમાં 1307, ચિત્રમાં 9, ગણિત વિજ્ઞાનમાં 2032. તો એમાં ખાલી જગ્યા પડે છે 5980. હવે આ જે જગ્યા છે એ પ્લસ માઇનસ થઈ શકે. તો હવે 2024માં કેટલી જગ્યા આવી શકે તેનો અંદાજ મેળવીએ. ગુજરાતી માધ્યમમાં જે 3500 જગ્યા આવશે એમાં વિષય પ્રમાણે આ પ્રમાણે જગ્યા આવશે: ગણિત વિજ્ઞાન વિષયમાં 1200, અંગ્રેજી વિષયમાં 800, સામાજિક વિજ્ઞાન વિષયમાં 750, ગુજરાતી વિષયમાં 450, સંસ્કૃત વિષયમાં 120 તેમજ હિન્દી વિષયમાં 140 જેટલી જગ્યા.